વાત કરીએ તો ભાવનગરમાં વાસ્તવિક પગાર પંચ લઘુત્તમ પેન્શન અને પેન્શનના લાભમાં પેટા વધારો કરવા માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. EPS-95 પેન્શનરોના વિવિધ પ્રશ્નોને લઈને પેન્શનરો દ્વારા એકઠા થઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. 78 લાખ પેન્શનરોની વિવિધ પ્રશ્ને રજૂઆત કરવામાં આવી છે.
અમારી જે માંગણી છે છેલ્લા 9 વર્ષથી, એ અમારે મિનિમમ પેન્શન 7,500 પ્લસ ડીએ અને પ્લસ આ ઉંમરે મેડિકલ સુવિધા મેં સરકાર પાસેથી લગભગ 9 વર્ષથી અમારા નેવીના કમાન્ડર માજી, એ અમારા અધ્યક્ષ છે, કમાન્ડર અશોક રાઉત, અને અમે પણ ઘણી બધી મૌન રેલી કાઢી, પછી ઘણા બધા આંદોલનો કર્યા, પણ બધા મૌન રેલી, બધા એમ સાયલેન્ટ બધા, કે કોઈ ઉદ્ધતાભર્યું વર્તન કે એવું અમે કાંઈ કરતા નથી, કેમ કે બધા અમારી સાથે બધા વૃદ્ધો છે અને આ ઉંમરે અમારે જે પેન્શન આવે છે એ 300થી માંડીને 1200 1500 એવું પેન્શન આવે છે, એટલે અમારા બે જણાને બહુ મુશ્કેલી છે. અને અત્યારે બધી છોકરા એવા જ હોય છે કે ભાઈ કોઈને મા બાપને કોઈ હાચવે ન હાચવે, તો અમારી માંગણી જો સંતોષાઈ જાય તો અમારું બે જણાનું વ્યવસ્થિત જીવન વીતે પાછળની જિંદગી, એટલે એવી અમારી સરકારને વારંવાર રજૂઆત છે. અને અત્યારે મનસુખભાઈ માંડવિયા અને નીમુબેન બાંભણિયા બે પોઝિટિવ છે કે તમારી માંગણી અમે પૂરી કરશું. અને અમે બેયને દિલ્હીમાં તે મુલાકાત થઈ, અમારા સાહેબને હમણાં પણ મુલાકાત થઈ 20 તારીખની કમાન્ડર સાહેબને, એને પણ બધો પોઝિટિવ જ બધા સમાચાર આપ્યા છે મનસુખભાઈએ કે ભાઈ તમારી માંગણી અત્યારે વ્યાજબી છે અને હું આમાં કામ કરી રહ્યો છું અને ટૂંક સમયમાં જ હું તમારી આ માંગણી પૂરી કરીશ. અને બજેટમાં જો કદાચ અમારા વધારે પૈસા જો 2% 3% ફાળવી દે તો અમારી માંગણી આ જે 7,500 વાળી છે એ પૂરી થાય એમ છે. અને બધાય વૃદ્ધોના મોઢા પર થોડીક લાલી આવી.